શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું આયુષ્માન G Card કઈ રીતે કાઢવું. પ્રધાનમંત્રી જન આરોગ્ય જે યોજના છે, આયુષ્માન યોજના, એના અંતર્ગત કર્મચારીઓને પણ G Card આપવાનું છે. એ વિડીયો અગાઉ આપણે બનાવેલો હતો, પણ આ વિડીયોની અંદર આપણે બતાવીશું કે કઈ રીતે G Card બનાવવું. તો એના માટે સૌપ્રથમ આપણે શું તૈયારી રાખવી તો એ પહેલાં જોઈશું, એટલે આપણે જ્યારે ઓનલાઈન જઈએ તો આપણને તકલીફ ના પડે. તો સૌપ્રથમ તમારે શું શું તૈયારી રાખવી, તો સૌપ્રથમ તમારે એચઆરપીએન એટલે કે જે તમારું કર્મયોગીનું પોર્ટલ છે એના પાસવર્ડ અને લોગિન કરી અને એની અંદર જો તમે આધાર કાર્ડ એડ ન કરેલું હોય તો એ તમારે કરી લેવાનું. તમે લોગિન થશો એટલે આ રીતે તમારી માય પ્રોફાઇલની અંદર જવાનું થશે અને માય પ્રોફાઇલની અંદર તમારે જે કંઈ બાબત છે એ તમારા ડોક્યુમેન્ટ્સ જે અહીંયા દેખાય છે એમાં પર્સનલ ડેટા, ઓફિશિયલ ડેટા, એમાં આઈડી નંબરમાં તમારે જવાનું અને આઈડી નંબરમાં જો એડ કરેલું ન હોય આધાર કાર્ડ તો તમારે અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટમાં જઈને આધાર કાર્ડ એ કરી અને એનો આઈડી નંબર લખવાનો અહીંયા આગળ અને આધાર કાર્ડ એડ કરી લેવાનું છે અહીંયાથી એડ ટુ લિસ્ટમાં જઈ અને પછી સેવ એન્ડ નેક્સ્ટ કરી દેશો એટલે તમારું આધાર કાર્ડ એડ થઈ જશે. ત્યાર પછી આપણે સીધા જતા રહેવાનું છે પીએમ જય બેનિફિશિયરી પોર્ટલ પર, બેનિફિશિયરી ડોટ એ ડોટ. પણ મેં તમને કીધું એ પ્રમાણે શું શું તૈયારી રાખીશું, તો પહેલાં તો એચઆરએમએસ પર વાત કરી એ મુજબ આધાર કાર્ડ નાખી દેવાનું અને ફેમિલીની માહિતી પણ કમ્પ્લીટ આપણે નાખી દેવાના છે, બાકી રહ્યા હોય તો. ત્યાર પછી અહીંયા આપણે જઈશું એટલે બેનિફિશિયરી અને ઓપરેટર બે બતાવશે, એમાં આપણે બેનિફિશિયરીમાં જવાનું છે. એમાં મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે નંબર અહીંયા આપણે નાખીશું તે પણ આપણે જે આધાર કાર્ડ સાથે જે લિંક છે એ મોબાઈલનો ઉપયોગ કરીશું. હવે એની પહેલાં આપણે આપણા જે ઉપરી અધિકારી છે, પગારના અધિકારી છે, એમની જોડેથી ઇંગ્લિશની અંદર આ આપણું પ્રમાણપત્ર ઇંગ્લિશમાં જે છે એ પહેલાંથી લઈ રાખવાનું છે, જેથી આપણે અપલોડ કરતી વખતે તકલીફ ન પડે. એટલે આ પ્રમાણપત્ર પહેલાં તો પેન્શનર હોય તો એમને પીપીઓ નંબર અને જે નોકરી કરે છે એમને એચઆરપીએન એટલે કે કર્મયોગીનો નંબર અહીંયા લખવાનો અને અહીંયા આગળ એમ્પ્લોયીનું નામ અને એના ફેમિલી મેમ્બર, એમની સાથે રિલેશન, આધાર નંબર દરેકનો, ડેટ ઓફ બર્થ, એજ અને રિમાર્ક આટલું લખી અને આની અંદર તમારા જે હેડ ઓફ the department છે એ એમની સહી લેવાની અને જે રિટાયર થયેલા છે એમને ટ્રેઝરી ઓફિસરની સહી લેવાની છે. કોની સહી આવે એવો પણ પ્રશ્ન થતો હોય તો આ પરિપત્ર આપણે મૂકેલો જ છે, તો એને તમે ડાઉનલોડ કરી શકશો. એમાં કયા ફોર્મમાં કોની સહી આવશે એ તમામ સૂચનાઓ સરકારે પરિપત્રિત કરેલી જ છે, એ પણ આપણે અહીંયા એક એકવાર જોઈ લઈએ.
જેથી કરીને કોઈ ગૂંચવણ ન રહે. આ ચાર મુદ્દા આપેલા છે. એમાં બીજા મુદ્દામાં કીધું છે કે રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓને પેન્શનોના કિસ્સામાં આ જે કંઈ નિયમો છે બે હજાર પંદરના, એમાં એના આધારિત કુટુંબની વ્યાખ્યા જ લાગુ પડશે આની અંદર પર. અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ લોકોએ કચેરીના વડાના નિયુક્ત નમૂનાનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, જે આપણે બતાવતા હતા તે. અને જે નિવૃત્ત થઈ ગયા છે એમણે તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી, પગાર હિસાબી અધિકારી એ જે હોય એમને એમનું પ્રમાણપત્ર આ અપલોડ કરવાનું થાય છે. આ પ્રમાણપત્ર આપણે બતાવી દીધું. આપણે ઓનલાઈન જઈએ અને ત્યાં જઈને આપણે ફોર્મ કઈ રીતે જ્યાં સુધી આપણે certificate અપલોડ કરવાની પ્રોસેસ છે ત્યાં સુધી બતાવીશું. અપલોડ થઈ ગયા પછી એ ઉપલી કચેરીમાં જતું રહેશે અને ત્યાંથી મંજૂર થઈને પછી તમારું ડાઉનલોડ તમે કરી શકશો. હવે આપણે બેનિફિશરી પોર્ટલ પર આવી ગયા છીએ. અહીંયા આપણે કેપ્ચા નાખીશું અને તમારા મોબાઈલ જે છે એ તૈયાર રાખવો પડશે, કારણ કે એની અંદર ઓટીપી આવતો હોય છે અને એ ઓટીપીના આધારે જ આખી પ્રોસેસ થશે. અહીંયા આપણે ઓટીપી પર વેરીફાઈ આપીશું તો મોબાઈલની અંદર ઓટીપી આવી ચૂક્યો હશે. તો એ ઓટીપી તમે જોશો તો એ એક્સ પછી ડેશ કરીને એનએચએ એસએમએસ એવું લખાઈને ટાઈમિંગ જોઈ લેવાનું, કેટલા વાગે આવ્યો, એ જ લાસ્ટ જે નવો આવ્યો હોય તે નાખવાનો. નેવું સત્તર સત્તર અહીંયા ઓટીપી આવી ચૂક્યો છે અને કેપ્ચા આપણે કરવાના છે. અહીંયા આગળ કેપ્ચા એન્ટર કરી દઈશું, C five P five C D. અહીંયાથી આપણે લોગિન થઈ ચૂક્યા છીએ. હવે હવે આ રીતે લોગિન થયા પછી આપણી સ્કીમ પીએમ જય અહીંયા સિલેક્ટ કરી લીધેલી છે. સ્ટેટ આપણું જે કંઈ છે એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. સ્કીમની અંદર આપણે કર્મચારી છીએ તો એ સિલેક્ટ કરવાનું, રેગ્યુલર એમ્પ્લોયી, અને રિટાયર્ડ હોય તો એમના માટે પેન્શનરનું આવશે. તો આપણે રેગ્યુલર એમ્પ્લોયી ઉપર ક્લિક કરી દઈએ. ડિસ્ટ્રિક્ટ આપણો સિલેક્ટ કરી લેવાનો છે અને સર્ચ બાય એચઆરપીએન નંબર, એટલે તમારો જે કર્મયોગીનો નંબર છે એ પણ તમારે જોડે રાખવાનો, એની એન્ટ્રી પણ અહીંયા કરવી પડશે. અને પછી આપણે કેપ્ચા જે કંઈ દેખાય છે કેપ્ચા એ આપણે લખવા પડશે. અને અહીંયાથી આપણે ફેચ કરીએ, સર્ચ કરીએ. સર્ચ કરતાં જ આપણું જે કર્મયોગી પોર્ટલ પર આપણે જે ફેમિલીની એન્ટ્રી કરેલી છે એ આખું અહીંયા આગળ આવી જશે. હવે આ આપણી ફેમિલીની યાદી આવી ગઈ. હવે અહીંયાથી તમારે ઈ કેવાયસી કરવાનું છે અને આ સેલ્ફ છે એ પોતાનું આપણે પહેલાં ઈ કેવાયસી કરવા માટે અહીંયા ક્લિક કરીશું, એટલે અહીંયા આગળ જે આધાર નંબર છે આપણો એ વેરીફાઈ કરવાનો થશે. એટલે આધાર ઓટીપી અને પેલો ઓટીપી, બંને ઓટીપી આવશે. જો બંનેમાં એક જ નંબર હશે તો બંને પર આવશે અને અલગ અલગ મોબાઈલ હોય તો બંને પર અલગ અલગ ઓટીપી જશે. તો અહીંયા આપણે આ ટીક કરીને એલો કરીશું એટલે આધાર ઓટીપી અને મોબાઈલ ઓટીપી બંનેને આપણે ધ્યાનથી જોવું પડશે કયો ઓટીપી છે. તો બારને પચીસ મિનિટ એટલે કે જે તમે કરતા હોય એ સમયે એ એક્સ ડેશ એનએચ એ એ વાળો ઓટીપી હોય તો એને આપણે મોબાઈલ ઓટીપીમાં ગણવાનો અને આધારવાળો તો એમાં આધાર લખેલું આવતું જ હોય છે. અને જે બીજો છે એ આધાર ઓટીપી કહેવાય, એ અંદર એસએમએસમાં એક્સ ડેશ આધાર એવું લખેલું આવશે, એ ઓટીપી અહીંયા આપણે નાખીશું. અને અહીંયા આગળ પ્રોસેસિંગ ચાલુ થઈ ગયું છે. ઓથેન્ બંને ઓટીપી થઈ ગયા. ઓથેન્ટિકેટ કરીએ અને હવે જે પ્રોસેસ છે, હવે અહીંયા આગળ ફેમિલી આખું ખુલી ગયું છે. એની અંદર તમારા ફેમિલીના નામ આવી ગયા હશે જનરેટેડ, અને ઈ કેવાયસી ઉપર ક્લિક કરી અહીંયા આધાર ઓટીપી પર ક્લિક કરીશું એટલે હવે જે આપણે સેલ્ફ છે એનું વેરીફાઈ કરીએ. ફરીથી અહીંયા આધાર ઓટીપી આવશે. ઓટીપી આવી ચૂક્યો છે અને મોબાઈલ ઓટીપી જે એનએચ એ લખેલો આવશે એ આપણે કરીએ three eight zero nine zero four. Buffering થઈ રહ્યું છે, થોડી વારમાં પ્રોસેસિંગ થશે.
હવે તમે અહીં જોઈ શકો છો, અહીંયા આપણે એડિશનલ ઇન્ફોર્મેશનની અંદર ફોટોગ્રાફ કેપ્ચર કરવાનો છે, એટલે આપણું જે લેપટોપ હોય છે એ સારા કેમેરાવાળું હોવું જોઈએ. અને ત્યાર પછી જે કંઈ નીચે માહિતી છે એ બાકી હોય કોઈ તો આપણે પૂરી દેવાની છે. અને જે માહિતી છે આપણે પૂર્ણ કરી અને પછી જે આપણે પેલી વાત કરતા હતા પેલું certificate જે છે એ આપણે પહેલેથી લાવી રાખવું પડશે અને એ certificate અહીંયા આગળ આપણે ડ્રેગ કરીને અપલોડ કરવાનું થશે. ડોક્યુમેન્ટ જે અપલોડ કર્યા પછી આપણે એને સબમિટ આપીશું. પછી બે ચાર દિવસ પછી ઈ કેવાયસીનું વેરીફાઈડ થઈ જશે તે દિવસ જ, અને કાર્ડ સ્ટેટસ જે છે એ એપ્રુવ થયું હશે, એટલે આપણું જે ડોક્યુમેન્ટ આપ્યું એ અને કર્મયોગીની જે કંઈ આપણી માહિતી છે બંને સેમ થશે, તો જે ત્યાંથી કચેરીમાંથી એપ્રુવ આપવામાં આવશે. અને ત્યાર પછી અહીંયા એક્શનની અંદર જે આપણે ઈ કેવાયસી બતાવતું ત્યાં હવે ડાઉનલોડનું ઓપ્શન બતાવશે, તો આપણે ત્યાંથી આપણું કાર્ડ ડાઉનલોડ કરી શકશું. તો એ કાર્ડ આપણું ડાઉનલોડ થાય ત્યારે કેવું દેખાશે એ પણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયાથી કાર્ડ ડાઉનલોડેડ સક્સેસફુલી અને ત્યાર પછી આ રીતનું આયુષ્માન G Card આપણને પ્રાપ્ત થશે, જેનાથી આપણે કેશલેસ હેલ્થ બેનિફિટ લઈ શકીશું. તો અહીંયા આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ અને અન્ય જે કંઈ પ્રશ્નો હોય તે કમેન્ટમાં લખશો, જેથી કરીને અન્ય કઈ પ્રશ્ન છે એની ચર્ચા આપણે કરી શકીએ. Thank you very much. અહીં વિડીયોને આપણે પૂર્ણ કરીએ.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.